રાજકોટમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે. મહિલા સાથે 3 વર્ષથી દુષ્કૃત્ય આચરાતું હોવાની ફરિયાદ સામે આવી છે, જ્યારે ભાયાવદર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ઉપલેટાના ખીરસરા ઘેટિયા ગામ ખાતે બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે. સમગ્ર માહિતી સાથે અમારા સંવાદદાતા મયુર સોની જોડાઈ ચૂક્યા છે. મયુર, શું છે સમગ્ર માહિતી અને શું છે અપડેટ?
છેલ્લા 3 વર્ષથી દુષ્કૃત્ય ચાલતું હોવાની ફરિયાદ છે તે ભાયાવદર પોલીસ મથકની અંદર નોંધવામાં આવી છે. રાજકોટની પીડિતા છે તેને આ અંગેની ફરિયાદ નોંધાવી છે. જોકે આશ્ચર્યની વાત એ છે કે રાજકોટ પોલીસ દ્વારા હજુ સુધી આરોપીઓના નામ જાહેર નથી કર્યા. IPC 376(2)(N), 313 અને 114 અંતર્ગત આ ફરિયાદો નોંધવામાં આવી છે. 24 કલાક પહેલા ફરિયાદ નોંધાયા છતાં હજુ સુધી આરોપીઓ છે તેને પકડવામાં નથી આવ્યા. સ્વામિનારાયણ સંપ્રદાયના 2 સંતો અને કુલ 3 વ્યક્તિઓ છે તેની સામે આ ફરિયાદ નોંધાયાનું જાહેર કરાયું છે.
જી મયુર, સમગ્ર માહિતી બદલ આભાર.